અમારી જે ગાડી હતી એ ગાડીની ચાવી પણ એમણે કાઢી લીધી. ભાજપના જે સાંસદ સભ્યો છે, જે ધારાસભ્ય જે છે, જે તાલુકા પંચાયત જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, જે લોકો ઝંડા લઈ લઈને બધે ફરે છે, તો તમને શરમ આવી જોઈએ. ખરેખર તમારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.
ગઈકાલે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને તેની આસપાસ ચાલતી બુલડોઝર કાર્યવાહીના સ્થળ તરફ જઈ રહેલા નર્મદા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવાને અટકાવવામાં આવ્યા હતા. તેમની કારની ચાવી પોલીસ દ્વારા કાઢી લેવાના પણ આક્ષેપ કર્યા હતા. ત્યારે આ મામલે તેમણે હવે પ્રતિક્રિયા આપી છે.
ગઈકાલે જે આદિવાસી વિસ્તાર છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, અને ત્યાં ગાડી જ્યાં સરકારની જે તાનાશાહી છે, ત્યાં ગાડી જે રહેતા લોકોના જે ઘરો છે અને જે નાની મોટી દુકાનો છે એની પર જે બુલડોઝર ફેરવવામાં આવ્યું છે એ એક ખૂબ જ દુઃખદ બાબત છે અને આ સરકારની એક તાનાશાહી છે. આજે અહીંયા ગાડી એક ટ્રાઇબલ વિસ્તાર છે અને ઘણી બધી વાર લોકો પોતાની માંગણીના લીધે એ લોકો ટાવરો પર ચડી જાય છે, પણ તેમ છતાં પણ એ લોકોને ન્યાય મળતો નથી. આજે અમે એક પ્રજાના પ્રતિનિધિ તરીકે અમે ત્યાં ગાડી કાલે ગયા તો ત્યાં ગાડી પોલીસ દ્વારા અમને ગોરા બ્રિજ પર અમને રોકવામાં આવ્યા અને અમારી જે ગાડી હતી એ ગાડીની ચાવી પણ એમણે કાઢી લીધી અને અમને એમણે ડિટેન કરી અને એ લોકો જે તે સ્થળ પર અમને લઈ ગયા. અને સાથે સાથે જે નર્મદા જિલ્લા અને જે ગુજરાતની જે મીડિયા છે, જો ખરેખર આ સરકાર સાચું કરી રહી હતી તો કમસે કમ મીડિયાને તો ત્યાં સ્થળ પર પહોંચવા દેવી જોઈતી હતી. મીડિયાને પણ એમણે કાલે જવા દીધા નથી. એટલે સરકાર કંઈક ને કંઈક આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓની જે જમીન છે, એ જે આ મોટા મોટા જે પ્રોજેક્ટ છે, ઇન્ડસ્ટ્રીયલ એરિયાઓ છે, એવા લોકોને અહીંયા ગાડી સોંપવાનું કાવતરું ચાલી રહ્યું છે. અહીંયા ગાડી તમે જોશો તો અહીંયા ગાડી જે જેટકો જીઆઈડીસી છે, બરાબર, એ પણ જે ત્યાંના 18 ગામડાઓ છે એને કવર કરી લીધા. આ બાજુ જે નસવાડી અમારું જે નર્મદાની જે બોર્ડર છે ત્યાં ગાડી હાઇડ્રો પ્રોજેક્ટ લાવે છે, ત્યાં પણ હજારો હેક્ટર જમીન આ સરકાર પચાવી લેવાના ફિરાકમાં છે. તો અમારે કહેવું છે, જે ભાજપના જે સાંસદ સભ્યો છે, જે ધારાસભ્ય જે છે, જે તાલુકા પંચાયત જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, જે લોકો ઝંડા લઈ લઈને બધે ફરે છે, તો તમને શરમ આવી જોઈએ. ખરેખર તમારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. આજે જ્યારે આપણા સમાજની અને આપણા વિસ્તારમાં જો આટલા મોટું ડિમોલેશન થતું હોય અને તેમ છતાં જો તમે મૌન ધારણ કરીને બેઠા હોય તો પ્રજાએ પણ હવે જાગવાની જરૂર છે અને આવા લોકો આપણા વિસ્તારમાં આવે તો એમને જાકારો આપવાની જરૂર છે. કેમ કે આ લોકો જ્યાં સુધી સત્તા છે અને જ્યાં સુધી એમની પાસે પદ છે, બરાબર, એ લોકો ફક્ત ને ફક્ત સમાજના નામે રાજકીય રોટલા શેકી અને ફક્ત આંગળી ઊંચા કરવાના ધંધા કરે છે. જ્યારે પણ આવા જે વિસ્તાર છે, ટ્રાઇબલ વિસ્તારોમાં આવી ઘટનાઓ ઘટે છે ત્યારે એક પણ આ ભારતીય જનતા પાર્ટીનો જે નેતા છે એ બોલવા માટે એ મૌન છે. અને જ્યારે જ મોટા મોટા કાર્યક્રમો થાય છે, મોટા મોટા સ્ટેજો પરથી મોટી મોટી વાતો કરે છે, પણ જ્યારે આવી ઘટના થાય છે, આજે ભરૂચ જિલ્લાની પોલીસ અહીંયા ગાડી આવી ગઈ, નર્મદા જિલ્લાની પોલીસ અહીંયા ગાડી આવી ગઈ, છોટા ઉદેપુરની પોલીસ આવી ગઈ, પણ તેમ છતાં અહીંના સાંસદ સભ્ય જે લોકલ અહીંયા ગાડી રહે છે અને ધારાસભ્યો રહે છે તેમ અને ઘણા બધા મિનિસ્ટરો ભૂતકાળમાં બની ચૂકેલા છે, પણ તેમ છતાં એક પણ આ નેતાઓના મોઢામાંથી મગનું નામ મરી પડતું નથી. તો આવા નેતાઓને આવનારા દિવસોમાં તમામ આગેવાનો અને જે આજુબાજુ વિસ્તારના જે ગામો છે એ લોકો જાગૃત થઈ અને જે આ લોકો ઝંડા લઈ લઈને ફરે છે એવા લોકોને જાકારો આપવાની જરૂર છે. નિરંજનભાઈ વસાવા, આમ આદમી પાર્ટી, નર્મદા જિલ્લા પ્રમુખ.